વેકેશન દરમિયાન યાત્રાધામ દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે બાળકોથી માંડી વડીલો, વૃદ્ધો સૌ કોઈ પહોંચ્યા. મંગળા દર્શન કરવા લોકોની લાંબી કતારો લાગી હતી. બીજી તરફ શ્રદ્ધાળુઓ ગોમતી ઘાટ, ભડકેશ્વર મહાદેવના દર્શન કરી ભાવવિભોર થઈ રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે શિવરાજપુર બીચની મુલાકાત લઈ લોકો આનંદ માણતા જોવા મળ્યા. મહાત્મા ગાંધીની જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે દેશભરમાંથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. હાલમાં રોજ 1500થી વધુ પ્રવાસીઓ ગાંધીજીના જન્મસ્થળની મુલાકાત લેતા જોવા મળ્યા. પ્રવાસીઓએ અહીં ગાંધીજીને લગતી પુસ્તકો સહિતની ખરીદી કરી, ઉપરાંત ગાંધીજીને લગતા દુર્લભ તસવીરોને નિહાળી ધન્યતા અનુભવી હતી.
સૌથી પહેલાં ગયા અમે સુદામા મંદિર ને પછી કીર્તિ મંદિર આવ્યા. 30 વર્ષ પહેલાં અહીંયા આવ્યો હતો. મને મનમાં ઈચ્છા હતી કે આજે જઈએ ચોક્કસ, તો બધા આખા ફેમિલી લઈને અહીંયા જતા આવ્યો છું. ગાંધી સ્મૃતિ જોઈને ઘણો આનંદ થયો.
बहुत दिन से इच्छा थी कि हम पोरबंदर, सोमनाथ और द्वारिका घूमने चलें। हमने पोरबंदर देखा, इसके पहले हरसिद्धि माता का मंदिर देखा, द्वारका जी गए, सोमनाथ मंदिर गए, भेंट द्वारिका देखा, समुद्र देखा, बहुत सारे सीन देखने को मिले।
તીખી નહીં પરંતુ મીઠી છે, નવાઈ લાગે ને? જી હા, મહેસાણાના બ્રાહ્મણવાડીની ડુંગળી સ્વાદમાં મીઠી હોવાના કારણે તેની માંગ છેક મુંબઈ સુધી પહોંચી ગઈ છે. બ્રાહ્મણવાડામાં છેલ્લા 50 વર્ષથી મીઠી ડુંગળીનું વાવેતર કરાય છે. ગામમાં દર વર્ષે સરેરાશ 150 વીઘા જેટલી જમીનમાં ડુંગળીનું વાવેતર કરાય છે અને ડુંગળીની સિઝન દરમિયાન 15થી 20 હજાર ટન જેટલી ડુંગળીનું વાવેતર થાય છે. આ ડુંગળી કાઠિયાવાડની ડુંગળી કરતા અલગ છે. બ્રાહ્મણવાડા ગામના ખેડૂતો ઊંઝા પાલનપુર હાઈવે પર ટ્રેક્ટર લઈને ડુંગળીનું હોલસેલમાં વેચાણ કરે છે. અહીંની મીઠી ડુંગળી સુરત, બનાસકાંઠા, ahmedabad, ગાંધીનગર, પાટણ, વડોદરા સુધી તેની માંગ વધુ છે. હાલમાં આ ડુંગળીનો ભાવ 450 રૂપિયા મણ વેચાય છે.
મેં ડુંગળીની ખેતી 10 વર્ષથી કરું છું. પહેલાં અમે કપાસ, એરંડા, વરિયાળી, એટલે અમે ડુંગળીમાં સારું મળે એટલે મેં ડુંગળી પોતે જાતે જ ઘરે સુરત, વડોદરા, ahmedabad બધી ડુંગળીના બધા ગ્રાહકો છે મારા ત્યાં.
સ્પેશિયલ બ્રાહ્મણવાળાની ડુંગળી માટે, કારણ કે તેની ડુંગળી બહુ સરસ અને મીઠી આવે છે. અમારે ત્યાં સુરત, નાસિક બાજુની આવતી હોય છે, પણ એના કરતાં અહીંયાની બહુ ગળચટીને સારી એવી હોય છે. ઘણો ડિફરન્ટ હોય છે. તે આ ડુંગળી અમારે બેઠી અને ગોળ હોય છે સારી, અને ખાવામાં બી એકદમ મીઠી હોય છે, તીખી હોતી નથી. નાસિકની ડુંગળી અમારે ત્યાંની તીખી આવે છે.
યાર્ડમાં સુરતની પ્રખ્યાત કેસર કેરીની બમ્પર આવક શરૂ થઈ છે. હરાજીમાં 10થી 12 હજાર બોક્સની આવક થઈ અને 10 કિલોના 700થી 1200 સુધીના ભાવ બોલાયા. આ વર્ષે કેસર કેરીના પાક પર વાતાવરણની ગંભીર અસર જોવા મળી છે. સતત ગરમી અને કમોસમી વરસાદના કારણે કેરી ખૂબ ખરી હોવાથી ઉત્પાદન પર અસર પહોંચી. લાખો રૂપિયાના ઇજારા રાખનાર ઇજારેદારોનું કહેવું છે કે આ વર્ષે ખૂબ મોટો આર્થિક ફટકો પડ્યો છે. આવક ઓછી છે, ભાવ 10 કિલોના 700 સુધી મળે છે અને અમુક બોક્સના 1200 રૂપિયા મળે છે, જેની સામે બહુ જ મોટો ખર્ચ આવે છે. તો ફળોના વેપારીઓના મતે મે મહિનામાં ગત વર્ષ કરતા કેરીની આવક વધુ છે. વાતાવરણની અસર પાક પર પડી હોવાના કારણે હવે કેરી મોડી આવશે. ઓછી આવકને લઈ ભાવ ઊંચા છે, પણ જો કેરીની આવક વધશે તો ભાવ નીચા જશે અને સામાન્ય લોકો પણ કેરીનો સ્વાદ માણી શકશે.
ખર્ચો એટલે મણે ગણી લેવાનું, 400થી 500 રૂપિયા ખર્ચો ગણી લેવાનો. 30થી 35 રૂપિયાનું બોક્સ છે. પછી 10થી 20 રૂપિયા દલાલું ભાડું ગણવાનું, 100 એ 10 રૂપિયા દલાલું ભાડું છે. પછી એમાં મજૂરી ગણો તમે, 500 રૂપિયા મજૂરી લેશે, 700થી 500થી 700 રૂપિયા મજૂરી છે. એમાં આમાં કાંઈ મળે એમ નથી, નુકસાની જ છે.
કેરી પૂરી થવા માંડી. મારી પાસે અત્યારે 72 લાખનું ઇજારા હતા. અમે બધા દેવીપૂજક સમાજમાં ઇજારા રાખી છે. અત્યારે અમારી જ પરિસ્થિતિ એવી છે કે અમારી ઘરના પૈસા થયા નથી અને બધા એમ કે 1200 રૂપિયા, 500થી 600 700 સુધી સારી કેરીની ક્વોલિટી જુનાગઢમાં વેચાય છે. વધી વધીને 2થી 3 બોક્સના 1200 રૂપિયા આવે, બાકી કેરીનો ભાવ ઊંચો આવતો નથી.
આજરોજ junagad માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક 10થી 12 હજાર બોક્સની થયેલ છે. દર વર્ષ કરતાં આ વર્ષે પાંચમા મહિનામાં કેરીની આવક થોડીક વધારે લાગે છે, પણ દર વર્ષની જેમ જે કેરીઓ આવતી હતી એ પ્રમાણે લેટ આવશે અને વાતાવરણની હિસાબે થોડુંક પાક લેટ છે અને થોડોક ઓછો છે, જેમની હિસાબે આજરોજ કેરીના ભાવ રૂપિયા 600થી 1210 કિલો માર્કેટ યાર્ડમાં વેચાય છે અને અમને એવી આશા છે કે હજુ પણ 8-10 દિવસ પછી આવક વધે એવું લાગે છે.
આગામી 6 દિવસ માટે આ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે જ વરસાદી વાતાવરણ ઘણા એવા જિલ્લાઓમાં જોવા મળશે. સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ મધ્ય ગુજરાતમાં થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.
देखिए, आगे आने वाले जो 5 दिनों की हम बात करें तो मुख्य तौर पे जो है गुजरात में जो है तापमान, अधिकतम तापमान अपने नो लार्ज चेंज में बना रहेगा, जिसमें जो है अगले आने वाले कुछ दिनों के लिए, जो अगले 6 दिनों के लिए हमने कई हिस्सों में जो है लाइट रेन के अनुमान भी हैं, तो उससे तापमान में जो है अभी ज़्यादा बड़ा देखने को नहीं मिल रही है, नो लार्ज चेंज में भी बना रहेगा और बारिश के साथ ही तापमान कुछ जगहों पे थोड़ा बहुत नीचे भी आएगा, लेकिन उसके बाद फिर वो नेक्स्ट वीक से जो है तापमान वापस जो है राइज करेगा। साथ ही अगर हम बात करते हैं पिछले 24 घंटों में कैसा रहा अधिकतम तापमान, उसमें ahmedabad में 41.6 डिग्री सेल्सियस, गांधीनगर में 41.2 डिग्री सेल्सियस अधिकतम तापमान दर्ज किया गया है। साथ ही ahmedabad का जो तापमान 41.6 है वो हाईएस्ट तापमान रहा है पिछले 24 घंटों में पूरे गुजरात में। साथ ही अगर हम बात करते हैं कैसा रहेगा बारिश को लेकर मौसम अगले 5 दिनों तो अगले 5 दिनों के लिए जो है हमने जो है गुजरात के दोनों ही हिस्सों में जो है लाइट रेन का फोरकास्ट दिया है, जिसमें अगर हम बात करते हैं मुख्य तौर पे जो है गुजरात रीजन के लिए, सो डे 1 के लिए जो है साउथ गुजरात के जो है सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन की प्रोबेबिलिटी देखने को मिल रही है अगले 24 घंटों के लिए। साथ ही साथ अगर नॉर्थ गुजरात की बात करें तो उसमें मुख्य तौर पे जो है बनासकांठा, साबरकांठा, अरावली, खेड़ा तथा पंचमहल, दाहोद, महिसागर शामिल है, जिसमें लाइट रेन देखा जा सकता है। सौराष्ट्र कच्छ की अगर हम बात करें तो उसमें अमरेली, bhavnagar, दीव तथा गिर सोमनाथ जो है डिस्ट्रिक्ट शामिल है, जहाँ पे लाइट रेन जो की प्रोबेबिलिटी जो है देखने को मिल रही है अगले 24 घंटों में। साथ ही अगर हम बात करें डे 2 के लिए, डे 2 के लिए भी जो है डे 2 डे 3 के लिए, डे 1 2 3 अगर हम बात करें तो साउथ गुजरात में सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन जो है की प्रोबेबिलिटी है। साथ ही साथ डे 2 एंड 3 में जो है कुछ जगहों पे जो है लाइट टू मॉडरेट रेन जो है साउथ गुजरात के कुछ हिस्सों में जो है देखने को मिल सकता है। साथ ही हम बात करें नॉर्थ गुजरात के डिस्ट्रिक्ट्स में, उसमें जो है डे 2 3 में जो है भी जो है नॉर्थ गुजरात के जो है सारे डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन की प्रोबेबिलिटी है। साथ ही बात करें सौराष्ट्र कच्छ एरिया में डे 2 3 के लिए तो उसमें जो है मुख्य तौर पे जो है जो डिस्ट्रिक्ट शामिल है उसमें अमरेली, bhavnagar, गिर सोमनाथ तथा दीव है। एंड डे 3 में जो है सुरेंद्रनगर एंड rajkot में भी जो है रेनफॉल की जो है प्रोबेबिलिटी देखने को बन रही है। साथ ही साथ अगर हम बात करते हैं चौथे, पाँचवें और छठे दिन की, उसमें जो है गुजरात के जो है कुछ हिस्सों में जो है रेन कम होता दिख रहा है, जिसमें से साउथ गुजरात में जो है अगर हम बात करें सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन तथा डीडीएच शामिल है, जिसमें लाइट रेन की प्रोबेबिलिटी है। एंड नॉर्थ गुजरात में जो है बनासकांठा, साबरकांठा तथा अरावली जो है तथा दाहोद, महिसागर है, जिसमें लाइट रेन हो सकता है। साथ ही साथ पाँचवें और छठे दिन के लिए भी अगर हम बात करें तो उसमें सेम डिस्ट्रिक्ट्स ऑलमोस्ट रखे गए हैं, जिसमें कुछ जगहों में नॉर्थ गुजरात में जो है जो ऐड किए गए डिस्ट्रिक्ट, जिसमें ahmedabad है, आनंद है, गांधीनगर एंड साबरकांठा डिस्ट्रिक्ट जो है, जिसमें जो ऐड किए गए डे 5 के लिए। डे 6 में जो है रेन जो है बहुत कम डे हो जाएगा, जिसमें वो मुख्य तौर पे जो है साउथ गुजरात में ही देखने को मिलेगा। डे 5th and 6 की जो प्रोबेबिलिटी है वो साउथ गुजरात में ज़्यादा है, जिसमें जो डिस्ट्रिक्ट शामिल किए गए हैं उसमें मुख्य तौर पे सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन एंड DNH है। साथ ही सौराष्ट्र कच्छ की अगर हम बात करें तो सौराष्ट्र कच्छ में भी अगर हम बात करते हैं पाँचवें और छठे दिन की, उसमें अमरेली, bhavnagar, गिर सोमनाथ, दीव शामिल हैं। साथ ही साथ सुरेंद्र नगर में भी जो है पाँचवें दिन में जो है प्रोबेबिलिटी है कि लाइट रेन की प्रोबेबिलिटी देखने को मिल रही है। साथ ही अगर हम बात करें थंडरस्टॉर्म वार्निंग की, डे 1 के लिए जो है सौराष्ट्र कच्छ रीजन में जो है येलो वार्निंग रहेगी थंडरस्टॉर्म के साथ। एंड डे 1 2 3 के लिए जो है गुजरात रीजन में thunderstorm warning with yellow colour रहेगी।
Sir, pre monsoon activity? अगर हम प्री मानसून, ये एक्चुअली जो सिस्टम है ये प्री मानसूनल सिस्टम है एंड ये अगर हम बात करें इसमें दो सिस्टम हमें देखने को मिलता है, जिसमें मुख्य तौर पे एक सिस्टम जो है वो नॉर्थ ईस्ट अरेबियन सी में जो है परसिस्ट कर रहा है 1.5 किलोमीटर पे, एंड वन सिस्टम, एक सिस्टम और है जो साउथ राजस्थान में जो परसिस्ट कर रहा है 0.9 किलोमीटर पे, जिसकी वजह से जो है ये इंटरेक्शंस एंड ये रेनफॉल हमें जो प्री मानसूनल देखने को मिल सकता है आगे आने वाले 5 से 6 दिनों के अंदर गुजरात के कुछ हिस्सों में।
અંગે પીટી જાડેજાનો ખુલાસો સામે આવ્યો છે. વિડીયો શેર કરીને પીટી જાડેજાએ સ્પષ્ટતા કરી છે. કહ્યું છે, મેં સંકલન સમિતિમાંથી રાજીનામું આપ્યું નથી, રાજીનામું આપ્યું નથી અને આપવાનું પણ નથી. સોશિયલ મીડિયામાં હજારો યુવકો મારા સમર્થનમાં આવ્યા. સમિતિ મારા સમર્થનમાં ન આવતા મેં નારાજગી બતાવી. સમિતિ કાયમ રહેશે અને વધુ મજબૂત થશે. મેં ઓડિયો 14 લોકોની કમિટીના ગ્રુપમાં મૂક્યો હતો, તો એ 14 લોકોમાંથી કોણ ફૂટ્યું? હું સાયબર ક્રાઇમમાં અંગે ફરિયાદ કરીશ. ગદ્દાર કોણ છે? એક જ વ્યક્તિ જેને ખુલ્લો પાડીશું. અન્ય સભ્યોનું કહેવું છે કે એક જ છે તો તેને ખુલ્લો પાડીશું. આજે અથવા તો કાલે સમિતિ સાથે ચર્ચા કરીશ.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું. પણ મૌખિક મને બધાના ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે. એટલે હાલ આપને હું સંદેશો આપવા માગું છું, રાજીનામું આપ્યું નથી, આપવાનું નહીં. મારી નારાજગી છે, મેં આપને કહી દીધું. નારાજગીનું કારણ આ હતું, બીજું કાંઈ નહોતું.
સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબાએ ન્યૂઝ 18ના કાર્યક્રમમાં દાવો કર્યો કે ચૂંટણીમાં આંદોલનની અસર ઓછી રહેશે.
તો મહત્વનું છે કે જે દાવો કરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજના આંદોલન અંગે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પદ્મિની બાવાડ દ્વારા કહેવામાં આવ્યું છે કે આંદોલનની જે અસર છે તે ચૂંટણી પર ઓછી જોવા મળશે.
મને તો નથી લાગતું કે આનું રિઝલ્ટ સારું આવે અને એક ચૂંટણી પૂરતું કદાચ આવે. અને હું તો સમાજને પણ એક મેસેજ મોકલવા માંગીશ કે 5 જણા કે એમ આખા સમાજને એક વિચારવું જોઈએ. આવા 5 જણા આવા આગેવાનો જે આખા સમાજને 20 વર્ષ પાછો લઈ ગયા અને બાળકોનું ભવિષ્ય ખરાબ કરી નાખ્યું છે. જોવા જઈએ તો જે આ ચોક્કસપણે જે પણ આંદોલન હતું એનું પરિણામ નથી, એમાં સંકલન સમિતિ જ છે જે કોઈ ડિસિઝન જ ન લઈ શક્યા, સારું માર્ગદર્શન પણ ન આપી શક્યા અને બસ મિટિંગ, not, pen અને મીડિયા એ લોકો એ જ કર્યું, બીજું કંઈ કર્યું જ નથી.
તો પદ્મિનીબાએ રાજપૂત સમાજ સંકલન સમિતિના આગેવાનોને આડે હાથ લેતા કહ્યું કે ચૂંટણી અને સ્વાભિમાનની લડાઈને કોઈ લેવા દેવા નથી, કોંગ્રેસને મત આપવાથી ક્ષત્રિય સમાજને કોઈ ફાયદો નથી તેમ પણ સવાલ કર્યો.
અને ક્યાંક ને કંઈક તો કંઈક કાળું છે જ, દાળમાં કાળું છે જ, બરાબર છે. એ આજ નહીં તો કાલ સામું આવશે કે ચૂંટણીને અને જે સ્વાભિમાનની લડાઈને કોઈ લેવા દેવા નતા, તો એમાં શું કામ કોંગ્રેસ પક્ષ લઈ આવ્યા? તો ભણેલ ગણેલ હોવા છતાં કોંગ્રેસને વોટ આપવો એનું ફાયદો શું? કોને ફાયદો? ક્ષત્રિય સમાજને ફાયદો છે? કોને ફાયદો છે? આખું હિન્દુત્વને આ લોકોએ ગદ્દારી કરી કહેવાય. જે 4-5 તત્વોએ જે આ માર્ગદર્શન ઊભું કર્યું ને કે ભાઈ આપણે કોંગ્રેસ પક્ષ લઈએ તો આ તો હિન્દુત્વના અને વિરોધી કહેવાય કે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ આખું ડખો ઓલું થઈ ગયું કે મોદીજીના જે કામ છે એ ન ભૂલવા જોઈએ અને બીજેપી પાર્ટીના વિરોધી શું કામ, તો એ પણ એ લોકોને સાબિત કરવું જોઈએ.